આવી ગયા છીએ એડામાં આંટો મારવા. એડામાં આંટો મારવા આવી ગયા છીએ ને તમે જોઈ રહ્યા છો કે એડા હવે એડાની લુંગુ પણ ધીમે ધીમે થઈ ગઈ છે અને એડાનો ફાલ પણ હજી ચાલુ છે. અને આપણા એડા છે, એડા તમે જોઈ રહ્યા છો એડા, અને ધીમે ધીમે એડા પણ ઘણા બધા એવા ઊંચા છે, આ તમે જોઈ રહ્યા છો. અને એડાના આ તમે જોઈ રહ્યા છો એક એક છોડવે ચાર પાંચ પાંચ છ છ લુંગુ છે, આ તમે જોઈ રહ્યા છો. જો એક એક છોડવે ચાર પાંચ પાંચ છ છ લુંગુ છે. આપણા એરડા એરડા છે, બી પણ એવું સારું છે. તમે જોઈ રહ્યા છો કે એચકા એચકા છોડવે ચાર પાંચ પાંચ લુંગુ છે, તમે જોઈ રહ્યા છો. જો લુંગુ પણ સારી એવી છે અને બી પણ સારું એવું છે અને એડા પણ ઘણા બધા એવા મોટા છે, આ તમે જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો, આ તમે જોઈ રહ્યા છો. ને એડામાં આપણે કહેવાની એરડી પણ મોટી છે અને ફાલ પણ સારો છે અને એરડા એ લુંગુ પણ ઘણી બધી એક છોડવે થઈ ગઈ છે અને એરડા પણ સારા એવા છે. આ તમે જોઈ રહ્યા છો કે અચાનક નહીં બધા છોડવે ચાર પાંચ ચાર પાંચ લુંગુ થઈ ગઈ છે. આ તમે જોઈ રહ્યા છો. જો આ તમે જોઈ રહ્યા છો, આ તમે બધું જોઈ રહ્યા છો કે જો અચકા છોડવે ચાર પાંચ પાંચ લુંગુ થઈ ગઈ છે. આ તમે જોઈ રહ્યા છો, આ તમે જોઈ રહ્યા છો. અને એડા પણ પાટલા પણ અડી ગયા છે, આ તમે જોઈ રહ્યા છો બે બાજુના સામ સામેના. અને એડા પણ ઘણા બધા એવા ઊંચા છે, આ તમે જોઈ રહ્યા છો. જો અને એડાનું બી પણ એવું સારું એવું છે અને એડા પણ ઘણા બધા એવા ઊંચા થઈ ગયા છે, આ તમે જોઈ રહ્યા છો. અને એડાનું આપણે બી પણ એવું સારું છે. આ મિત્રો તમે જોઈએ અમુક એડા પણ અમુક એડા આડા પડી ગયા છે અને ફાલ એવો પણ સારો છે અને હજી માલ પણ લેશે. આ જો જોઈ રહ્યા છો તમે, હજી જો હજી એડાનો માલ પણ સારો થતા આવે છે અને ફાલ એવો પણ સારો છે અને એડા પણ સારા એવા છે. આ જો આ તમે જોઈ રહ્યા છો. અને આપણે ટીપા પણ આ ટપકમાં પાડવી છે. આ છે આપણે એરડા, આ તમે જોઈ રહ્યા છો દોસ્તો. આ બધા છે આપણા એરડા, આ તમે જોઈ રહ્યા છો. આ ચકા એરડા આ તમે જોઈ રહ્યા છો પાંચ છ છ લુંગુ છે ચકા એરડે. જય.